જરા એક તમને પ્રશ્ન થતો હશે કે દર મહિને સેલરી આવે છે, ₹30,000 અકાઉન્ટમાં જમા થાય છે, પણ મહિનાના અંતે તમારી પાસે કંઈ જ બચત હોતી નથી. અને સૌથી ખતરનાક વાત ખબર છે શું? તમને લાગે છે, મારી સેલરી જ ઓછી છે, હું શું કરી શકું? પણ સચ્ચાઈ એ છે, ₹30,000ની સેલરી તમને ગરીબ નથી રાખતી, તમારી 5 ભૂલો તમને ગરીબ બનાવી રહી છે. આજે એ 5 ભૂલો તોડીશું, જે જો હમણાં નહીં સુધારો તો સેલરી 50,000 પણ થઈ જશે, છતાં પણ પૈસા ટકી શકશે નહીં. આ વિડિયો તેમના માટે છે જે નોકરી કરે છે, મિડલ ક્લાસ છે અને મનમાં એક જ સવાલ છે, એટલી મહેનત કર્યા પછી પણ પૈસા કેમ નથી બચતા? ધ્યાનથી સાંભળજો, કારણ કે શક્ય છે આ વિડિયો તમારી ફાઇનાન્શિયલ લાઈફનો ટર્નિંગ પોઈન્ટ બની જાય. મિસ્ટેક નંબર 1, પહેલા ખર્ચ પછી બચત. 30,000 સેલરીવાળાની સૌથી મોટી ભૂલ, પહેલા ખર્ચ કરવો અને પછી જે બચે એ બચાવવાનો પ્રયાસ કરવો. અને હકીકત શું છે? કંઈ જ બચતું નથી. ભાડું, મોબાઈલ, ઇન્ટરનેટ, ઈએમઆઈ, બહારનું ખાવાનું, નાના નાના ખર્ચ, પૈસા એવી રીતે ગાયબ થાય છે જેમ રેતીમાં પાણી. અમીર લોકો શું કરે છે? પહેલા બચત કરે છે, પછી ખર્ચ કરે છે. 30,000 હોય કે 3 લાખ, જો તમે બચતને બચેલો પૈસો માનશો તો તમે હંમેશા ગરીબ જ રહેશો. નિયમ સરળ છે. સેલરી આવે એ સાથે જ 20% ગાયબ કરો. પોતાથી જ છુપાવી દો. મિસ્ટેક નંબર 2, ઈએમઆઈને સ્ટેટસ માનવી. આજનો મિડલ ક્લાસ ઈએમઆઈ પર જીવે છે. ફોન ઈએમઆઈ પર, બાઇક ઈએમઆઈ પર, કપડાં ઈએમઆઈ પર. 30,000ની સેલરી અને ત્રણ ચાર ઈએમઆઈ. આ સેલરી નથી, આ ગુલામી છે. સૌથી ખતરનાક લાઇન ખબર છે કઈ? ઈએમઆઈ તો ફક્ત 2,000 રૂપિયાની છે. પણ 2,000 વત્તા 3,000 વત્તા 4,000 મળીને તમારું ભવિષ્ય ખાઈ જાય છે. અમીર બનતા પહેલા એક કામ જરૂરી છે, ઈએમઆઈથી આઝાદી. સ્ટેટસ બતાવતા પહેલા સિક્યોરિટી બનાવો. મિસ્ટેક નંબર 3, ઇમરજન્સી ફંડને અવગણવું. એક બીમારી, એક અકસ્માત, એક નોકરી જતી રહે અને 30,000 સેલરીવાળો માણસ સીધો દેવામાં. શા માટે? કારણ કે તેની પાસે ઇમરજન્સી ફંડ નથી. તમે કેટલા પણ સ્માર્ટ હો, જો તમારી પાસે 3થી 6 મહિનાનો ખર્ચ અલગ રાખેલો નથી, તો તમે એક ઇમરજન્સી દૂર છો ગરીબીથી. ઇમરજન્સી ફંડ કોઈ લક્ઝરી નથી, આ ફાઇનાન્શિયલ ઓક્સિજન છે. મિસ્ટેક નંબર 4, ઇન્વેસ્ટમેન્ટ હમણાં મારા માટે નથી. મિડલ ક્લાસ પોતાને જે સૌથી મોટું જુઠ્ઠું બોલે છે, હમણાં મારી સેલરી ઓછી છે, પછી ઇન્વેસ્ટ કરીશ. પણ પછી ક્યારેય આવતું નથી. 500 રૂપિયાની SIP પણ જો આજે શરૂ નહીં કરો તો 10 વર્ષ પછી પસ્તાવો નક્કી છે. ઇન્વેસ્ટમેન્ટ અમીરોની રમત નથી, ઇન્વેસ્ટમેન્ટ ગરીબને અમીર બનાવવાનો રસ્તો છે. મોડું શરૂ કરવું સૌથી મોંઘી ભૂલ હોય છે. મિસ્ટેક નંબર 5, પૈસા વિશે શીખવું જ નહીં. શાળાએ શીખવ્યું નહીં, કોલેજે શીખવ્યું નહીં, નોકરી પણ શીખવતી નથી પૈસા કેવી રીતે સંભાળવા. પણ સવાલ એ છે, શું તમે જાતે શીખી રહ્યા છો?
નેટફ્લિક્સ માટે સમય છે, ઇન્સ્ટાગ્રામ માટે સમય છે, પણ પૈસાની સમજ માટે 20 મિનિટ પણ નથી? 30,000ની સેલરી તમને ગરીબ નથી બનાવતી, પૈસાની અજ્ઞાનતા તમને ગરીબ બનાવે છે. Powerful closing. યાદ રાખજો, સેલરી તમારી આવક છે, પણ તમારી આદતો તમારી કિસ્મત નક્કી કરે છે. આજે જો તમે આ 5 ભૂલો સુધારી લો, તો 30,000 પણ તમારી જિંદગી બદલી શકે છે અને જો નહીં સુધારો તો 50,000 પણ ઓછી પડી જશે. ફેસલો આજનો છે: ગરીબ વિચાર અથવા ફાઇનાન્શિયલ ફ્રીડમ. જો આ વિડિયો તમને સચોટ લાગ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં અમે પૈસા કમાવાની નહીં, પણ પૈસા સંભાળવાની અસલી સમજ આપીએ છીએ.